આવો.
હા રાજા, ચાલ આટલું મોડું કર્યું?
અલ્યા ભાઈ, ઘરે બૈરે હુજવા આલે તન કોઈ.
એટલે પણ વહેલા નીકળવાનું હતું ભલા માણસ.
અને હવે એમ કે ઘરે કે ઢોરણ સાર નાસી દો ને ઓમ નાસી દો ને હવે.
સારું, તમે બાયણું ખોલાડો તો તમે પેલી સાઈડ જતા
હવે હેડવા દો.
હવે જવા દો. આમ થઈ શું થયું કાકી?
અને આ જોવું પડશે હવે.
એટલે પણ બધું કમ્પ્લીટ કરી જ નહીં આયા?
એટલે આ ભાઈ કમ્પ્લેટ જ છે, પણ આ તો થોડું શું ગરમ થાય ને તો મારે ગાડી ગોળી થોડી જાય.
એટલે હું શું કહું છું, આ ઠેઠ સુધી હેરાન તો નહીં કરે આવી રીતે?
હા, અલ્યા ભાઈ, ગાડી મારી છે, તમને કોઈ હેરાન નહીં કરે.
પણ આ બધું હમું કરાવી નાખતા હોય તો
અલ્યા પણ હવે કરાવો કરાવો,
ફરી જઈ એટલે બરફ જેવી થઈ જાય એમ કહું.
બકરાજી ધક્કો મારવો પડશે.
એટલે ટકા મારા થઈ જાય,
હો, થોડી ગરમ થાય ને તો ઉપડી જાય ગાડી.
એટલે આખો દાડી તો નહીં મારવા પડે.
એટલે ના ના, ગરમ થવા દો ખાલી તમે.
કશો વાંધો નહીં, મારો તમે બેહો. ચાલ માર્યો થઈ ગઈ રેડી ને?
થઈ ગયું, થઈ ગયું, મને તો.
હવે એક કામ કરો, શકન નહીં થતા એટલે અંબે માની જય બોલાવી દો.
હા બોલો.
બોલો અંબે માત કી જય.
જય.
બીજા બધા માણસો બધા આગળ છે, બરાબર?
આગળ છે આમ તૈયાર તો છે ને?
ઓ ગાય ગાય જાવ તૈયાર તૈયાર, તમારી જેમ ના હોય.
હું નક પાસે મોડું ના થાય એમ.
બોલો અંબે માત કી જય.
જય. હવે આવતા જ હશે.
આ આવી ગયા લ્યો.
રાખજો રાખજો.
અમારા પેટા પણ તૈયાર છે હો.
અલ્યા, અમે તો તૈયાર, પણ કેટલું મોડું કર્યું તમે.
અને આ ગાડી નથી આવી.
તો વિકાસજી નતા આયા હાટ?
હા વિકાસજી, આ જવાબ આલો હવે.
અને ભલા મોણા અત્યારમાં ઘરે ખૂબ ખૂબ કોમ હોય,
પણ કોમ તો હોય, વાત સાચી છે, પણ અમારે મોડું થાય એનું શું?
પણ હવાર હવાર જરા અમારે મેં ના હોય ઘરે હેડો.
એટલે પણ હા, શું કહો કોઈક બૈરાનું કે હતા?
તો માર્યા તા બે ને
અને એવું ના હોય ભલા મોણા, એ તો એમ ચાલુ કે ભેસન સાર નાખી.
તો હા, એ તો કરવું પડે, અમે એ કરે છે હો.
હા તો
હવે તાવો હેઠો મેલો, બીજા બધા જો આગળ ઘણા લેવાના માણસો.
હોય
લઈ લો, બેજો ફટાફટ. તમે પણ આમ જો કે એ અંબે માની જય બોલાવો હળો.
બોલો અંબે માની જય.
બીજા નહીં આવવાના?
એ આગળ છે, આગળ.
એ આગળ
એટલે તમે પણ કેટલા જણા રાખો છો ભાઈ?
એટલે પણ આવો ને ઘર હોય ને હોય.
વળી પાછો બંધ થઈ ગયો.
લે બાપરાજી, શું થયું?
એટલે મને ફરી કે ઠંડી થઈ ગઈ કે શું થયું એમ કઉ છું. હવે બોલશે નહીં.
ભારમલજી,
હા,
ગાડી છે એલા
એટલે બોલ, ફેર ધક્કો મારવો પડશે.
તો મારો જ પડશે ને.
એટલે ચોથી લાયા તમે આવી ગાડી?
ના નહીં તો ખાલી ગરમ થઈ જાય એટલે છે નહીં.
અરે કમ્પ્લેન ધક્કો મારો.
હા, તો બે માર્યો છે, એકલા એ માર્યો તો.
તમે એ માર્યો?
તારે તમે મારો હોય.
ધક્કો મારવાનો છે.
એ ધક્કો મારો બરોબર, જોર લગા કે.
બે જણાથી ધક્કો ના લાગે ને, હેડો ઉતરો.
એટલે એકલા મારી જતો તો ધક્કો મેં.
તો ગાડી કોઈ દાડો આવી ના લવાય. હળો, તમને ખબર પડે.
એ શું કરે છે કલાકથી?
આ યાર જો જ્યાંથી લાયા તમે કીધું. બોલાવો ડ્રાઈવર ને, વિકાસજીને.
અલા તમે ભલા મને જોરથી ધક્કો જ નહીં મારી શકતા.
લાઈટ આવી અને તું માર.
અલા તમે ધક્કો મારવાના હશો છે.
તમે એક કામ કરો, અમે મોય બેહન, તમે ધક્કો મારો.
લ્યો લ્યો, આવડતી થઈ ગયો. લે
લાવ.
એટલે ભાઈ, આપણે અંબાજી જશો, માથાકૂટ કરવાની નહીં.
તો કોઈ થાય
જો બે હોળો.
હું માથાકૂટ કરવા માંગતો નથી, પણ આવી ગાડી ધક્કા કેટલા મારવા મારે?
એટલે એને એવું કીધું ખાધે ગરમ થઈ જાય પછી વાંધો નહીં આવે.
એટલી ઘણા તો આપણી ગરમ થઈ જાઓ. ભારમલજી, લગાવો ધક્કો.
લો
હવે છે ને કોઈ દાડો આવી ગાડી જેવી વાની ના કરતા હો વિકાસની.
અલ્યા સસ્તું પડે એટલે વાત કરો.
બસ સસ્તું હવે છે દૂધી આપણે તો આના તો કસમો રહે તો
અલ્યા આ તો
શું કરવાનું કહો હવે?
એટલે હેડો કે હેડો. હા પણ એટલે આ તો મારે ગાડી હોનું છે, હોનું.
તે અમે તો પણ લોઢું કીધું છે.
એટલે તમને ખબર, હું માઉન્ટ આબુ છે ને ખાલી બે ટાયર ઉપર ઠેઠ ઉપર ચડાઈ ગઈ.
વિકાસજી, એ તો હોનું છે દોઢું છે એ તો અમને ખબર છે.
હા, ટોટા ગળા હવે
હેડો
એટલે તમે હજી મારી ગાડીને ઓળખતા નથી. બે ટાયર ઉપર આખો બોલો.
ના ના કોઈ આખવીને પેલા એક જણા આગળ સહી લઈ લો, પાછા આગજે બે ટાયર ઉપર હો.
બકરાજી તમારું શું કહેવું?
કશું કેવું નહીં, જવા દો.
બકરાજી તમને ખબર બીજી, હું હમણાં દ્વારકા ગયો હતો ને, એકસો વીસ એકસો ચાલીસ ચાલી ગાડી જાય
હા તો હા અત્યારે કેટલા માટે છે?
એટલે ચાલે.
તેમાં તને આવડે આવડે વેચે છે, હેડે છે નહીં?
અલ્યા એવું નહીં, આ તો પબ્લિક વાળો રસ્તો છે એટલે.
પબ્લિકમાં અમે હળવું હેડવું એટલે જ હો.
હા એટલે બકરાજી વાંચે ઊભી રખાઈ.
અલ્યા ગોટાનો કેમ હારા મારો છે, હવે નાસ્તો પાણી નહીં કરવાનું?
એટલે એ બધી વાત આજે પેલા બે આબાના થઈ.
એ તો આવશે, તું એની ચિંતા ના કર.
બકરાજી ખોલજો હજુ પાછળ.
ભલા મોણા આટલું મસ્ત આયોજન છે અને ખાઈએ નહીં તો પછી ના નકામું પડે. વાત કરો.
અને ગોટા અને પાછું પૂરી શાક ને બટાકા છે. હેડો
એ તો જે હશે એ હડો હવે.
રાખો.
અલા મારો ઠેલો ઠેલા તો ભલે ને પડ્યા, હડો શું પડ્યા. અલા ના લઈ લો ને, હું તો પછી કેમ પાડે એવું લાગશે કે અરે એમને માયા છું, લઈ લો.
એટલે હટ હટ, ભૂખ લાગી મને બકરાજી.
હા પણ તો ના પાડી છે, જેટલું તરેડવું હોય એટલું તરેડી છે ને. એ હડો.
હળો
એટલે એ આપણે ફૂલો મેલી નથી રહેવાનું.
એ તો ડ્રાઈવર ને જવાનું, બકરાજી ને નહીં.
ભાડું આલ્યું છે.
હા તો તો
સોમાજી એક નંબર ગોટા છે હો.
અરે મારો મેડો ગોટા તો જબરદસ્ત છે.
આપણે દર ભાદરવી પૂનમે ઓ ગોટા ખાવા આવશું.
કોઈ ખાવાના.
હા.
ઓહો હો બકરાજી,
એટલે કભાજી
હા બકરાજી.
કભાજી આવો. એટલે તમે તો કઈ ગોળા ઉભા રહ્યા તમે.
હા મારું
બકરાજી, અરે ગમે ઉભા ભાઈ, ભાડું હું પૂરેપૂરું લઈશ હો.
હા હા, તને ભાગે પડતું ભાડું હાલ ચા.
ભાગે પડતો નહીં ભાઈ, એમ ના કહેતા કે વસેથી બેઠા હતા.
એ એ ગાડીમાં અમે નહીં બેઠા ભાઈ.
લ્યો ભાડો, હું શું કહું છું, ભાડો
જો બકરાજી, આપણે જઈએ એનું ભાડું ના હોય, હેરતા જ્યાં અમે.
તમે
કાયદેસર ભાડું હાલી દેવું પડે યાર, એના અડધું ભાડું હાલી દેવાનું આપણે.
તમે ગોળાથી બેહો કે દોતાથી, પણ ભાડું હરખું હાલવાનું.
ભાડું પૂરેપૂરું થાય એમ.
એટલે અમે તો ગાડીમાં બેઠા નહીં, ભાડું શાનું?
બાર તમને કીધું હતું કે ભાઈ અહીંયા ઉભા રહેજો, તમે હું શું કામ આવી ગયા આટલા બધે?
એટલે તમારી અમે બે કલાકની રાહ જોઈએ, ગાડી આવે ગાડી આવે, ફોન તો એક ઉપાડતા નતા.
એટલે અમારા ઘરે કોમ ના હોય, અમારા બહેરા છોકરા ના હે.
તમારે એકલા બેરા છોકરા એ?
અરે મારા બાયડી મને ઘરે સાર લીધા વગર એમને ક્યાં તો સાર લીધા વગર.
પણ છોકે છોકું કે કે મારે છે એમ કે કે
ના ના, ઢોકળી પોણે લઈને ડૂબીને મરી ગયો બૈરા એટલા બધા બીવાતા હોય તો.
એ ગપાજી, એમને ભાડું આલી દેશે. હેડ.
જો હવે થોડોક
જો ભાઈ, ભાડું હાલવા ના નહીં, અમે તોય ગાડીમાં ઉતરશે ને ઠેઠ ઉતરી અંબાજી લઈ જવા પડશે.
અને માથે બેહારી દઉં હેઠ.
તો તો હાલ હેડો. બોલો અમે માત કે.
જય ભાઈ બેહારો.
એ બકરાજી, પેલા તો આમ આવો તમે, પેલા એ વાત કરો, ભાડું હું નક્કી કર્યું છે.
શું થાય? પણ આ રહ્યો કે ડ્રાઈવર ચોટ લે, ડ્રાઈવર હોય કઈ દે, તારા હાજરીમાં કઈ દે.
એક જણાના
એક મિનિટ, અલા મને ને આ ભાનકો, મારા સોમા બાનકો, એ અમને ભાડું આલવાનું છે, મારે નહીં.
એ વિકાજી, ભાડું શું નક્કી કર્યું છે બોલો?
હા,
એક જણાના બારસો રૂપિયા જેવું થાય.
એ જ્યાં ઘરનું અલીગઢનું ભાડું કરી છું.
બાર.
એટલે આપણે આ તો અંબાજી જવાનું છે.
શું ડફોળો છે?
એટલે બકરાજી, આપણે આજકાલના અંબાજી જાઓ,
ત્યાં કીધું
તો ચાર ના જોશો.
આ છેલ્લા પચીસ વર્ષથી જાઓ, કોઈ આટલું બારસો રૂપિયા ભાડું નહીં આલ્યું.
મેં નક્કી કરી રાખ્યું છે, છેલ્લે હજાર હજાર રૂપિયા આલવાના, બરાબર? વાત પતી. ચાલો,
નવસો માં આવું તો આવે.
આવું છે કે નહીં હજારમાં?
હેડો
એક એક ત્રણ ચાર પાંચ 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 હજાર.
એટલે ચાર પાંચ મોણામાં તો મોડા ગણે છે કે ના આવી જવાના છે?
હા ભાઈ, મારે ગણવા પડે હજાર હજાર રૂપિયા કેટલા થાય હોય.
થઈ ગયા છે, હવે જવા દે.
એટલે ભાઈ હોતે ભાઈ હિસાબ માંગે તો ચાલ લાઈન આલુ મૂકો.
તું વિકાસ બૈરાની મહેરબાની કરીને વાત તો કરજો, મને રીસ અડે છે.
એ જવા દેજો.
હા, મફત નથી આટલી.
એટલે એ વિકાસજી, એ બકરાજી, જવા દો અંબાજી. અંદર બેઠ. બોલો અંબે માત કે.
જય. હા, લોસા તમારે ઘડીક થાય ધક્કા મારો.
એટલે શું થયું વિકાસજી?
કશું નહીં, ઉતરો, ધક્કા મારો બધાનો.
એટલે ડ્રાઈવર કયો છે? એ વિકાસજી, ઓમ આવો તમે. એટલે બકરાજી ઉભો પડતો પડતો રહી ગયો.
હા ભાઈ, એને ખબર ના પડે કે અંદર બેહવું પડે. શું કામ બારે ઉભો રે?
ધક્કા મારા શું કરાવે?
ઓ ધક્કા મારો.
એ એ
એટલે રોજ રોજ ધક્કા મારવાના અમારે હવે
હારું ના હવે ના મારો.
વાત કરો તો.
એ
તું ધક્કો મારા અંદર તારો બા બેઠો છે.
અલ્યા
એ હું બેહું
એ એ એ ઓમાં એ તો બકરાજી, હવે ગાડીમાંથી આગળ નહીં જાય, એક્સલ તૂટી ગયું છે.
કેમ માર્યા લોસા, એક્સલ તૂટી છે.
પૂછી
તો નેરથી હમી કરાઈને આવવું પડે ને.
અરે ભાઈ કમ્પ્લેટ જ હતી. અને એક કામ કરો, એ હફળો હફળો, હું શું કહું,
શું વાપરે?
એટલે એ વાત કહું, ઉપર ઉપર આમ ના ઉપર હું હાલ.
એક
એટલે બોલાવતા પેલા ફાર્મા લઈ જાય ને કોક છે.
હું કહેતો તો કે પેલા દપાની ગાડી લઈ લો, ના હું આવું હું આવું.
તમે કામ કરો,
શું થયું બકરાજી?
હવે કહો જે કેવું, આ બે માણસો નતા, અમે ત્રણ જણા કે તો ના સમજાય, બધાને કહો.
બધાને કહું ને તો આપણે બધા ગાડી ધક્કા મારીને લઈ જાય. હેડો.
એટલે નવરા ફાળી ગયો છે તું, યાત્રા કરવા નીકળ્યા છે, તારા ધક્કા મારવા નહીં નીકળ્યા.
એટલે ગભાજી ભાડું આલે છે, મફત નહીં આવતા.
મારી વાત સાંભળો બાપુ, ગાડી વચ્ચે ખાવાની નહીં,
હા બોલો.
ના
બરાબર છે? ગાડી સાઈડમાં કરી દો અને આપણે યાત્રા કરીને આવો, પછી લઈ જા ઘરે. હળો
ના બકરાજી, મારે તો પૈસા ભાડું આલે એટલે હું ગાડી હમી કરાવતો હતો.
ભાડું પોકાડ્યા છો તે
હોય બકરા,
અધોશ મિલ્યા અધોશ.
અરે હવે તો ગાડી ભાઈ બગડેમાં હું શું કરું કહો? એમ નહીં કહેતો ભાઈ, મને ભાડું આલે, હું થોડો હમો કરાવવા ને.
વાત સાચી, પણ હજુ તો ત્રીસ કિલોમીટર જેવો લાવ્યો છે તું.
આપણ તારી કિલોમીટરનું ભાડું તો આલે.
કશું ભાડું નહીં મળે, અંબાજીથી આવશે અને વધશે તો લેજે તું.
એ ભાઈ તને કહી દઉં, જો તારા ગાડી અમે કલાની જવાબદારી આવે તે નહીં કરાય, આપણે ભાઈ બધા ભાઈઓ કરતા જઈએ.
તમારે અમારે હારે આબુ છે હેડ તો
હડો. ના, મારે ગાડી રેટી મેલી હું ના આવું.
તો જય અંબે. જય અંબે. એ ભાઈ આબો હળો આપણે.
જો વકરાજી, હવે તમારે આવવું હોય તો આવો, અને ગાડી સો હોય પડી અને એને હમી કરાવી હોય કરાવે,
હા હા,
એ બકરાજી, આ તો કરજણ ઘટીનું સારું થાય કે ગાડી આપણે ઓળખી હતી, એટલે અમારા બે ના ઠેલાઓ સુમા કાકાના અમારા બે ના નાખી દીધા ગાડીમાં, એટલે કે અમે તો ગોતવા જોત.
નકર કોઈ નહીં.
તમે તમ વહેલા આવ્યા છો ખબર છે, કેમ્પોમાં ઝાપોટવા.
હવે ભૂખડ નહીં અમે. અરે મારા હેડો હેડો આમ હેડો.
એ આયો. જો દાડા જો હંમેશા માટે જો વિકલાની ગાડી લાવું તો આ તો મને હેડી હેડાડીને તોડી નાખ્યો ને ધક્કા માર્યા.
મારા બેટા આ બગડીને મને રેડો મેલીને જતા રહેલો.
એ બકરાજી, એ બકરાજી, આવો આવો, જય અંબે.
જય અંબે.
આવો.
ખરેખર ગોમના બધા આવી ગયા છો એમ ને?
મને માતાના ગામમાં તો કોઈ છોકરું રહ્યું નહીં, બધા અંબાજી.
બધા ખરું ખરું ભાઈ. અને વિકાસજી કેમ નહીં આયા?
વિકાસજી શું થયું ખબર છે?
હા,
ગાડી લાયા તા અહીંયાથી, પણ ચોકડી તૂટી ગઈ છે એને એને વચમાં વચમાં
છે
ચોકડી નહીં, એક્સેલ એક્સેલ.
આ એક સાલ
એક્સેલ તૂટી ગઈ છે એમ ને? ખરું ખરું ખરું. અને
હું કઉ છું એટલે સેતુજી, તમે ઓય શું કરો છો?
અરે ભાઈ, જે ગોગા દેશી ઢાબામાં જમવા આવે તો ખરેખર એક નંબર બકરાજી જમવાનું બનાવે છે.
પણ એ જબરું બનાવે છે, સાચી વાત છે, પણ શું બન